નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. કાર્યક્રમ શેર બજારના ધબકારા સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. કાર્યક્રમ શેર બજારના ધબકારા કે જેમાં આપણે શેર માર્કેટ્સની અલગ અલગ અપડેટ્સ, આ ઉપરાંત માર્કેટની સ્થિતિને લઈને ચર્ચા કરીએ છીએ, જ્યાં તમે તમારા પ્રશ્નો કોઈ હોય તેના માટે પણ કોલ કરી શકો છો, જેના માટે ટીવી સ્ક્રીન પર જે નંબર ફ્લેશ થઈ રહ્યો છે આ નંબર પર કોલ કરવાનો રહે છે. કાર્યક્રમની શરૂઆત કરીએ પહેલાં આપને સૂચના આપી દઉં, જ્યારે પણ આપ કોલ કરો ત્યારે આપના ટીવીનું વોલ્યુમ બંધ કરી દો અથવા તો ઓછું કરી દો, જેથી આપનો અવાજ અહીં સ્પષ્ટપણે આવી શકે. ત્યારે આજે શેર માર્કેટના ધબકારા કાર્યક્રમમાં આપણી સાથે જે ચર્ચા માટે જોડાતા હોય છે જાણીતા એવા Share Market Expert હરીશભાઈ મોતિયાની પણ ઉપસ્થિત છે. હરીશભાઈ, Nirmana News પર આપનું સ્વાગત છે.
મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરીશભાઈ, હાલની જે સ્થિતિ છે માર્કેટની કેવા પ્રકારની છે? આ ઉપરાંત ગ્લોબલ માર્કેટની જો વાત કરવામાં આવે, ગ્લોબલ ક્યુઝ પણ કેવા પ્રકારના છે?
આપણા માર્કેટની વાત કરીએ તો એક રેન્જ બાઉન્ડ માર્કેટ છે, ખૂબ જ ડલ માર્કેટ છે. ઇન્ડાઇસીસ માટે તો ટ્રેડ કરવા જેવું કશું છે જ નહીં, પણ જે વ્યક્તિઓને ઇન્ડાઇસીસમાં જ ટ્રેડ કરવું છે તો I think so they should be on holiday, કે ઇન્ડાઇસીસમાં કંઈ છે જ નહીં. પરમ દિવસે પણ આપણને એ અડધા કલાકનો જે હાઈ લો હતો એના વચ્ચે જ ટ્રેડ થતો જોવા મળ્યો. તો ગઈકાલે બી ઓલમોસ્ટ સેમ જ વસ્તુ આપણે કહી શકીએ કે ભાઈ ચલો, પહેલા કલાક આપણે let go કરીએ, તો એના પછી the market was twenty two thousand and twenty two thousand seventy one seventy two, right? નિફ્ટીમાં હવે સિત્તેર પોઈન્ટ, એમાં તમે દલાલી કાપો, તમારું જોબિંગ કાપો, તો તમને મળે. So this is not the market in which you can go and invest your day, right? તો સ્ટોક સ્પેસિફિક યસ છે, પણ કેવું છે કે અત્યારે માર્કેટ જે રીતના યુફોરિયા આપણા માર્કેટમાં આવી ગયું છે, એમાં મારું ઓબ્ઝર્વેશન એમ છે કે the citizens or the players intraday, એ લોકો આમ કહીએ ને કે વ્યસન થઈ ગયું છે, ના કંઈક તો કરવું છે, કંઈક તો કરવું છે, and at the fag end of the day ninety ninety five percent ડેબિટમાં ઊભા થાય. અને પછી જ્યારે માર્કેટ ઇન કેસ જે વખતે કેરી ફોરવર્ડ કરતા હોય છે તો નુકસાનીમાં બહાર નીકળતા હોય છે. તો no, this is not the good market. ન્યૂઝમાં યુએસના માર્કેટ દિવસ દરમિયાન it was stable. છેલ્લા અડધા કલાક કલાકમાં તમને ત્યાં એક સેલિંગ પ્રેશર જોવા મળે. ક્રૂડમાં કોઈ મુવમેન્ટ નથી. ગોલ્ડમાં યસ, જે બાવીસો આવી ગયો હતું ત્યાંથી થોડોક પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું છે. તો એ બધાની ઇમ્પેક્ટ આપણા માર્કેટમાં as such I don't think so કંઈક એવી કંઈક ઇમ્પેક્ટ તમને ઇમ્પ્રેસ કરે એવી કંઈક ઇમ્પેક્ટ આપે, ટ્રિગર આપે એવી કોઈ ઇમ્પેક્ટ દેખાતી નથી. So nothing extraordinary, nothing new કે જેનાથી માર્કેટમાં move forward. Every possibility market તમને હવે અર્નિંગ સિઝન જે આવશે, અર્નિંગ સિઝનથી જ આપણને કંઈક માર્કેટની દિશા કેચ થશે, or else if or else જો કંઈક ન્યૂઝ નેગેટિવ આવતા હોય તો થઈ શકે છે. એક પોલિટિકલ ન્યૂઝ છે કે જે મને, means it is difficult to digest, મને સમજમાં નથી આવતી, ટુ બી વેરી ફ્રેન્ક. કે ના, યુક્રેનના ફિનાન્સ મિનિસ્ટર એ ભારત આવી રહ્યા છે. એમને એક વિડીયો રિલીઝ કર્યો છે ફાઇનાન્સ મિનિસ્ટરે આપણા ભારતને કે "I am coming to India this weekend", means હવે બે ચાર દિવસમાં આવશે. હવે જગ જાહેર વાત છે કે India has a very close relation with Russia. Ukraine અને રશિયાની જીઓપોલિટિકલ ટેન્શન છે. યુક્રેન આવી રહ્યો છે સીઝ ફાયર માટે. What would be the stance of India? India કઈ રીતના યુક્રેનને શાંત કરશે એ અગત્યનું છે. મીન્સ સીઝ ફાયર જો કરાવશે તો કઈ રીતના? Because Ukraine says they are fighting for independence and freedom. Independence અને ફ્રીડમ બે અલગ શબ્દ છે, બેનો મતલબ અલગ થાય છે. આ ખાસ નોંધ કરવા જેવું છે. તો યુક્રેનનું એમ કહેવું છે કે they are fighting for independence and freedom, right? Now, how India will manage all this, I don't know. I am not deep into it, તો મને બહુ જાજી ખબર નથી. બટ યસ, એક બીજી રીતે જોઉં તો જેટલી સમજ પડે છે એમાં a proud moment for India.
કે યુક્રેન ભારતને એટલું સક્ષમ સમજે છે આજના તારીખમાં કે ભારતને કે મે બી આ જે જીઓ પોલિટિકલ ટેન્શન જે રાઇઝ થયું છે એમાં અમેરિકા કશું ના કરી શકી, જર્મની નહીં, યુરોપ નહીં, ફ્રાન્સ નહીં, અને હવે India તરફી વાત આવી છે. So it should be a proud moment for India. It has to be a proud moment for India. Now how India works it out, કઈ રીતના એને બહાર કાઢે છે, that is not my cup of tea. એ સરકારનું છે અને સરકારના બ્યુરોક્રેટ્સના છે, તો let them decide. But hats off to you કે આવી પોઝિશન એમને વિશ્વમાં આવી એક રિસ્પેક્ટ ઊભી કરી છે કે ભારત આજે આ પરિસ્થિતિ પર પહોંચી ગયું છે. તો ત્યાંથી કંઈક પોઝિટિવ આઉટકમ આવે તો no doubt we may see some good positive movement. Positive movement news ના આવે, આઉટકમ ના આવે તો we may again see some selling pressure. Technically જોવા જઈએ તો એકવીસ હજાર નવસો, બાવીસ હજાર સો આ નજીકમાં નજીકની રેન્જ છે. એનાથી દૂરમાં એકવીસ હજાર આઠસો ને બાવીસ હજાર બસો. એનાથી દૂર જઈએ તો એકવીસ હજાર પાંચસો અને બાવીસ હજાર પાંચસો. આ રેન્જ, ત્રણ રેન્જ મને દેખાય છે. કઈ બાજુ માર્કેટ ટ્રેડ કરે છે કે સુસ્ત રહે છે એ સમય જ આપણને બતાવશે. હા, આજે નિફ્ટીમાં રિજિક છે. અમુક ઇન્સ્ટ્રુમેન્ટમાંથી ફંડ બહાર જશે અને અમુક ઇન્સ્ટ્રુમેન્ટમાં ફંડ આવશે. એ રિજિક જ્યાં ફંડ જશે ત્યાં ક્વાઇટ પોસિબલ આપણને થોડુંક સેલિંગ પ્રેશર દેખાશે અને જ્યાં ફંડ આવશે ત્યાં એ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને ક્યાં કંઈક એક પોઝિટિવનેસ જોવા મળશે. ડેટા પ્રમાણે એફઆઈઆઈ ડેટા અને ડીઆઈઆઈ ડેટા જોવા જઈએ તો ડીઆઈઆઈ જ માર્કેટને હાલના તબક્કે સ્ટેબલ કરી રાખ્યું છે. એફઆઈઆઈ તો ગઈકાલે it was very nominal buying, but otherwise એફઆઈઆઈમાં તો ક્યારે આપણને સેલિંગ ને વગેરે બધું જોવા મળતું હોય છે, પણ ડીઆઈ કન્ટિન્યુઅસ આપણને બાય મોડમાં દેખાય છે. Put call ratio, P C R ratio જે આપણે કહીએ છીએ, that is also near one, one point zero seven something. તો okay, it is at equal, means equal price, તો એમાં બી કોઈ બહુ એ નથી, means it can go either way. Selling પણ આવી શકે છે, બાઇંગ પણ આવી શકે છે, તો ત્યાંથી બી કોઈ આપણને સંકેત મળતા નથી. કહેવાનો મતલબ એ છે કે માર્કેટ ઈઓડી ચાર્ટ ઉપરથી તમે આમ નક્કી કરો કે ભાઈ કે ચલો ભાઈ, મારે આજે આ રીતનું કરવું છે, તો ડિફિકલ્ટ ટુ સે. કેન્ડલ સ્ટિક પેટર્નમાં બી ઇનસાઇડ કેન્ડલ બની છે. પરમ દિવસનો જે હાઈ લો છે એના કરતા અંદર બની છે, તો ત્યાં બી તમને કોઈ ડાયરેક્શન નિફ્ટીમાં આપણને જોવા મળતું નથી.
બેંક નિફ્ટીમાં હું આવી જાઉં તો બેંક નિફ્ટીમાં એક વસ્તુ છે કે કેશમાં આપણને નવો લો બન્યો છે, means lower low, lower high, right? ઉતરતા પગથિયા આપણને દેખાય છે. પણ જ્યારે એને હું ફ્યુચરમાં જોવા જઉં છું તો ફ્યુચરમાં છસો દસ, છેતાલીસ છસો દસ, આ બે દિવસનો લો છે. પરમ દિવસનો બી લો છસો દસ નો છે, ગઈકાલનો લો બી છસો દસ નો છે. તો છસો દસ જો બ્રેક થશે તો વી મે કમ ટુ, ફ્યુચરમાં તો we may come to four hundred around, we may come to, જો સિક્સ હંડ્રેડ એન્ડ સિક્સ હંડ્રેડ તોડે ને એનાથી નીચે ટ્રેડ કરે તો. અને ઇન કેસ એને મેન્ટેન કરે છે તો yes, it will bounce back and every possibility it can bounce back to seven one seven નો બંધ છે તો it can bounce back to eight sixty, આઠસો આઠસો સાઠ સુધી બેંક નિફ્ટી આવી શકે છે. So this is what we have to just check. Difficult difficult day to trade, પણ જો વોલાટિલિટી આવે આજે તો એવરી પોસિબિલિટી કે તમે એને એન્જોય બી કરી શકો.
તો હવે અલગ અલગ સ્ટોક સ્પેસિફિક પર ચર્ચા કરી શકીએ. દર્શક મિત્રો, આ દરમિયાન આપ પણ કોલ કરીને આપના સવાલ પૂછી શકો છો. શરૂઆત કરીએ એચડીએફસી બેંકથી.
એચડીએફસી બેંકમાં ગઈકાલે આપણને એક સેલિંગ પ્રેશર જોવા, સેલિંગ આવેલી, એમાં કન્ટિન્યુઅસ સેલિંગ દિવસ દરમિયાન તો it was very stable અને છેલ્લા કલાક સવા કલાકમાં આપણને એના અંદર એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું and which brought it down to the support. હું કહીશ કે હવે આ સપોર્ટ અગત્યનું છે, ચૌદસો વીસ બાવીસ. એનાથી નીચે બંધ આપશે ને ટ્રેડ કરશે તો આપણને વધારે પ્રોફિટ બુકિંગ આના અંદર જોવા મળશે, નહીં તો એવરી પોસિબિલિટી કે આ લેવલથી અહીંયા બોટમ ફિશિંગ આપણે કરી શકીએ છીએ.
આ ઉપરાંત એસબીઆઈ.
એસબીઆઈ એસબીઆઈ ગઈકાલે ડલ જ રહ્યો હતો. સવારે ખુલતામાં પહેલા ઉપર ને પછી ટોટલી સ્ટેબલ. લાસ્ટ મિનિટ્સમાં કે અવરમાં આપણે વાત કરીએ તો ત્યાં કંઈક લોઅર લેવલ ઉપર એમાં ખરીદી આવી છે. તો એસબીઆઈમાં હવે સાતસો આડત્રીસ થી નીચે જો ટ્રેડ કરશે તો ક્યાંક મને થોડુંક પ્રોફિટ બુકિંગ આના અંદર જોવા મળશે, થોડુંક સેલિંગ પ્રેશર આવશે, which can bring it down to the very first level of seven hundred and thirty અને એના પછી સાતસો વીસ, સાતસો વીસ તોડશે તો સાતસો.
સી.
આઈટીસી બ્રેકઆઉટ પોઝિટિવ આપી દીધું છે, પણ બ્રેકઆઉટ આપ્યા બાદ ફોલો અપ બાઇંગ આપણને જોવા નથી. તો અહીંયા હવે I want it to trade above four hundred and thirty, four hundred and forty. આ એક રેઝિસ્ટન્સ છે. આ લેવલ ક્રોસ કરશે પછી આઈટીસીમાં આપણને એક positive movement, means good movement આપણને જોવા મળી શકે છે.
ભેલ.
ભેલે પરમ દિવસે જે રીતના મુવમેન્ટ આપી કે છેલ્લા ત્રણ દિવસમાં જે રીતના મુવમેન્ટ આપી, it was very appreciative, પણ ગઈકાલે ફરી પાછું બસો ચાલીસ ઉપર આવીને અટકી ગયું છે. એટલે it has to trade above two hundred and forty. અહીંયા સપોર્ટ મને બસો વીસ થી બસો દસ નો દેખાય છે. આ સપોર્ટને ધ્યાનમાં રાખીને, yes, every possibility the market should go up. અને જો માર્કેટ પોઝિટિવ જાય છે અને ભેલને બી કંઈક સ્ટ્રેન્થ મળે છે, તો ભેલ every possibility it can come up. So steam મારા ખ્યાલ મુજબ બસો પિસ્તાલીસ ઉપર આની સ્ટીમ થોડીક વધારે આપણને જોવા મળશે and then every possibility two hundred and sixty, two hundred and seventy, એનો જે હાઈનો રેન્જ છે two seventy five I think, તો ટુ સેવન્ટી એટી ત્યાં સુધી આવી શકે છે.
Tata communication.
Sorry, Tata?
Communication.
Tata કમ્યુનિકેશનમાં મને સપોર્ટ હવે દેખાય છે અઢારસો નેવું રૂપિયાનો. જ્યાર સુધી અઢારસો નેવું ની નીચે બંધ નથી આપતો, આના અંદર તમે આપ હોલ્ડ કરી રાખો, keeping the keeping very strict stop loss.
Hero MotoCorp.
Hero મોટો માટે હું કહીશ કે ચાર હજાર સાતસો ઓગણપચાસ કે એક્ઝેક્ટલી લેવા જાઉં તો ચાર હજાર સાતસો અડતાલીસ રૂપિયા ને પાસઠ પૈસા, આ એક અગત્યનો લેવલ છે. આના ઉપર આપણને ડેલી ક્લોઝ મળી જાય ને પછી એના ઉપર જ એ ટ્રેડ કરે તો આના અંદર એક સારી મુવમેન્ટ આપણને જોવા મળશે.
એની પહેલા એક કોલર મિત્રનો એક કોલર મિત્રનો કોલ આવી ગયો.
પ્રીતિ, I think ગઈકાલે આના ગઈકાલે આના ઉપર મેં ગઈકાલે મેં આના ઉપર બહુ સારી ચર્ચા કરી દીધી છે.
અચ્છા, ઓકે.
જેમને બી આ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે બહુ સમજવું હોય તો આપણો ગઈકાલનો એપિસોડ યુટ્યુબ પર કે ફેસબુક ઉપર જઈને જોઈ લે, એમને કન્ટેન્ટ મળી જશે.
આપણી સાથે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હેલો.
હલો.
જી, આપનું નામ અને સવાલ જણાવશો?
હા, રાકેશ બોલું છું. ત્રણ વર્ષ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો નિફ્ટીમાં કયા લેવલથી ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરી શકાય? સ્ટ્રોંગ સપોર્ટ લેવલ આપો.
ત્રણ વર્ષ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે એમને, નિફ્ટીમાં કયા લેવલ પર કરવું જોઈએ એવું એવો સવાલ છે.
હાઈ થી જે હાઈ બને ત્યાંથી પંદર થી વીસ ટકા નીચે જે હાઈ બન્યો હોય આજે, દાખલા તરીકે if he thinks કે ભાઈ, હવે જે હાઈ બન્યો છે બની ગયો છે, રાઈટ, બાવીસ હજાર પાંચસો પચીસ, તો બાવીસ હજાર પાંચસો પચીસ થી તમે વીસ ટકા લેસ કરી લો. વીસ ટકા લેસ કરો એટલે બાવીસો બાવન નું ડબલ કરીએ તો ચાર હજાર પાંચસો. ચાર હજાર પાંચસો બાદ કરીએ તો અઢાર હજાર. તો અઢાર હજાર પાંચસો થી અઢાર હજાર કે ઓગણીસ હજાર થી શરૂ કરે. હવે એમને કેટલું કરવું છે કે શું કરવું છે એ એમને કેલ્ક્યુલેટ કરવાનું છે. તો પછી એ ગ્રેજ્યુઅલી પછી સિપ ક્રિએટ કરતા થાય with a stop loss of twenty percent from the high. Simple.
એટલે જે હાઈ બન્યો છે એનાથી ટ્વેન્ટી પર્સન્ટ પર જે છે તે સ્ટોપ.
નિફ્ટીની વાત કરું છું પ્રીતિ, પ્રીતિ, હું નિફ્ટીની વાત કરું છું કે નિફ્ટીમાં જે હાઈ બન્યો છે, આ આ વસ્તુ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર એ લાગુ ના કરે.
હા જી,
નિફ્ટીમાં જે હાઈ બન્યો છે એનાથી વીસ ટકા નીચે એ તમારો સ્ટોપ લોસ છે. બસ, એનાથી ઉપર તમે ખરીદી કરો. પછી રિસ્ક રિવોર્ડ રેશિયો તો તમારે નક્કી કરવાનું છે. તમે આજે બી ખરીદી શકો છો, તમે ઓગણીસ હજારમાં બી ખરીદી શકો છો. ભાઈ, તમે કહો છો ઓગણીસ હજાર આવશે, આ પ્રશ્ન ઉભા થાય છે કે એ આવશે, અઢાર હજાર પાંચસો આવશે. માર્કેટ છે, ગેરંટી તો કોઈ, હું તો ક્યારે ગેરંટી આપતો, આપવા વાળા આપતા હોય છે, આપવા વાળા આપતા હોય છે, આપણે ક્યારે ગેરંટી આપતા નથી. અમુક ઇન્સ્ટ્રુમેન્ટ જ્યારે ચાર્ટ ને સિગ્નલ ને બાઇંગ ને બધી રીતે જ્યારે આવતું હોય છે ત્યારે આપણે એમ કહેતા હોઈએ છીએ કે નાઇન્ટી પર્સન્ટ ચાન્સીસ છે કે આ લેવલ આવે. ગેરંટી તો બહુ ડિફિકલ્ટ છે આપવાની. જો ગેરંટી આપી હોત તો અદાની પાવર જ્યારે સો રૂપિયામાં મેં વાત કરી હતી અહીંયા આપના માધ્યમ થકી આપણા મેમ્બરને, તો મેં બી આજે બધું વેચીને મેં સો રૂપિયામાં અદાની પાવર લઈ લીધું હોત ને પાંચસો ની વાત કરતો તો પાંચસો આવી ગઈ છે. એવા અઢળક ઇન્સ્ટ્રુમેન્ટ છે જેની મેં ચર્ચા કરી છે, એલ એન્ડ ટી ફાઇનાન્સ, રાઈટ, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ, મારે યાદ નથી કરવા, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે એવા, ભારતી છે, સ્ટેટ બેંક ઓફ India છે, વગેરે વગેરે. બટ સી, જો આપણને શ્યોર શોર્ટ ગેરંટી હોય તો પછી તો હું અહીંયા કદાચ અડધો કલાક તમારા પાસે અડધા કલાક માટે જે બે અઢી કલાકની જે મહેનત કે વધારે મહેનત થતી હોય છે તો હું નોટો ના છાપું. તો સવાલ છે કે મારું ધ્યાન રિસર્ચમાં છે તો હું રિસર્ચમાં રાખું છું. I don't trade. ઘણા વ્યક્તિ આ પ્રશ્ન બી પૂછતા હોય છે કે અરે ભાઈ, તમે જો આટલું બધું સારું બોલો છો તો તમે ટ્રેડ કેમ નથી કરતા? See, you cannot ride two horses. બે ઘોડા ઉપર સવાર નહીં हो सकते. दूध और दही दोनों में पानी आप नहीं रख सकते, राइट? या तो दूध पियो या तो दही।
राइट? तो बात इधर भी वैसी है, या तो ट्रेडिंग करो या तो रिसर्च। मैं रिसर्च करूं, मुझे इसमें मजा आया। ट्रेडिंग क्या करने का वो आप करिए, विश्वास है तो। सवाल यह है कि आपको कभी खरीदना है, twenty percent is your stop loss, risk reward ratio તમે ગણતરી કરો and then you move forward.
જી બિલકુલ. તો હાલ બીજા પણ સ્ટોક પર આપણે જઈએ, N L C India.
N M D C,
N L C N L C
sorry, મને આ ઇન્સ્ટ્રુમેન્ટ કેચ થતો નથી, બીજો instrument.
Indian hotel company.
Indian hotel, okay. Indian હોટલમાં આપ ને આપણા પાસે હોય તો આપ હોલ્ડ કરી રાખો. પાંચસો ચાલીસ રૂપિયા closing basis or five forty three on the closing basis, આ એનો સપોર્ટ છે, ચાન્સીસ છે. નો ડાઉટ વેકેશન આવી રહ્યું છે, તો હવે એમનું જે રિઝલ્ટ છે, every possibility you will get some positive figures into it. So hold it with five forty as forty-three as your stop loss on the closing basis.
W Steel.
J S W સ્ટીલમાં ગઈકાલે સ્ટાર્ટિંગમાં થોડીક મજબૂતી દેખાઈ, પણ પછી સેલિંગ પ્રેશર પણ એમાં આવી ગયું છે. At the fag end of the day volume છે, બટ બ્લેક બાર મારુબોઝુ કેન્ડલ બની છે, તો અગેન એ ચિંતાજનક છે. તો I would say કે હવે આઠસો પાંત્રીસ ઉપર ટ્રેડ કરે, કમ્પ્લીટ કેન્ડલ, અવરલી કેન્ડલ આપણને આઠસો પાંત્રીસ ઉપર જોવા મળે તો જ આના અંદર આગળ વધે.
જી, અદાણી પાવર. આપનું ઇન્ટરનેટ અનસ્ટેબલ આવી રહ્યું છે.
હેલો,
હવે મારો અવાજ આવે છે આપને હરેશભાઈ? મારો અવાજ આવે છે?
હેલો.
હા હરેશભાઈ, હવે આપનો અવાજ આવે છે. અદાણી પાવર મેં પૂછ્યું.
અદાની પાવરમાં તો ટાર્ગેટ સો થી પાંચસો રૂપિયા આવી ગયું છે. હવે આના અંદર તમે શું, મીન્સ I don't know, હજી આમાં લોભ કેમ કરવો છે? ફરગેટ it યાર. આપણે I think વર્ષ બે વર્ષમાં સો રૂપિયાના પાંચસો રૂપિયાને તમે વાત કરો તો પંદર વીસ રૂપિયાનો શેર હતો અને આજે છસો ના નજીક જઈને હવે પ્રોફિટ બુકિંગ દેખાડે છે, તો ફરગેટ it. જો એક સીધી વસ્તુ છે પ્રીતિ, આ યુફોરિયા છે માર્કેટમાં, આપણે સૌ જાણીએ છીએ, અને એમાં યુફોરિયામાં this instrument has given you a very very good return.
પછી આવા ઇન્સ્ટ્રુમેન્ટમાં then you don't have to go and again play. ઇન્ટ્રાડેની વાત અલગ છે, બટ પોઝિશનલ હવે અહીંયાથી what can I expect? પાંચસો રૂપિયાનું જે ઇન્સ્ટ્રુમેન્ટ છે, શું પચીસો થશે, હજાર થશે? થઈ બી શકે છે, ના પણ થઈ શકે, રાઈટ? સો હવે it is difficult. હા, જ્યારે લેવલ પ્રોપર હતો એ વખતે એમ લાગતું હતું કે ના કે છે, તો આઈ કમેન્ટેડ કે ભાઈ સો નો છે શેર, તો પહેલા તમે બસો, પછી અઢીસો અને પછી જે બ્રેકઆઉટ મળશે ચાર્ટ જોઈને પછી મેં વાત કરી કે પાંચસો, તો એ બધું જોઈને મેં કીધું. હવે ચાર્ટમાં મને એવા કોઈ સંકેત દેખાતા નથી, or if possible, if it starts trade above six hundred rupees on the daily closing basis, right, uh, daily, weekly, પછી હું આના અંદર આગળ વિચારીશ. બાકી till that time I will avoid.
Caller મિત્ર જોડાઈ ગયા છે, તેમનો સવાલ લઈ લઈએ. હેલો.
હલો.
જી, આપનું નામ અને સવાલ જણાવશો?
પ્રકાશભાઈ બોલું વસોથી.
જી પ્રકાશભાઈ, બોલો.
હવે પીસીબીએલ આ ભાવે ખરીદી કરાય બે વર્ષ માટે?
બે વર્ષ માટે પીસીબીએલ છે હરેશભાઈ, પીસીબીએલ લિમિટેડ
ટીસીબીએલ, મેં કંપનીનું નામ જ પહેલી વાર સાંભળ્યું છે. ચાર્ટમાં ટીસીબીએલ કશું દેખાતું નથી.
કેમિકલ સેક્ટરમાં છે સર પીસીબીએલ.
ઇન્સ્ટ્રુમેન્ટ પીસી?
હા, પીસીબીએલ.
ઓકે, પીસીબીએલ માં મને મુવમેન્ટ બસો ત્યાસી રૂપિયા ને વીસ પૈસા ઉપર બંધ આપે પછી આના અંદર તેજી થઈ શકે છે. Till that time sideways, and if you really if you are holding it, તો you can hold it. નજીકમાં નજીકનો સપોર્ટ આના અંદર I can say two fifty five, two fifty અને એના પછીનો સપોર્ટ બસો ચાલીસ પિસ્તાલીસ.
કે તો સપોર્ટ બસો ચાલીસ પિસ્તાલીસ અથવા તો બસો પંચાવન બસો પચાસની આસપાસથી કરી શકો છો. આગળ આપણે વાત કરી રહ્યા હતા ભારત ઇલેક્ટ્રોનિક્સ.
સી, આ બી એક ઇન્સ્ટ્રુમેન્ટ હતો જ્યારે I think તો બહુ ઓછા ભાવે ટ્રેડ થતો હતો, ત્રીસ રૂપિયાની આસપાસ, ત્યારે આઈ હેડ ગિવન અ એલર્ટ કે ભાઈ યસ, તમે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં તમે ધ્યાન રાખી શકો છો, you can move forward. I think ચાલીસ રૂપિયાની આસપાસ, અને એ ચાલીસ રૂપિયાનો શેર આજે બસો રૂપિયા થઈ ગયો છે, five times. I think it's enough. I think it's enough. હવે આના અંદર ફ્રેશ એન્ટ્રી not possible. જેમના પાસે છે એમને હોલ્ડ કરવું હોય તો એકસો એસી રૂપિયાના ડેલી ક્લોઝિંગ બેસિસના સ્ટોપ લોસથી હોલ્ડ રાખી શકે છે.
ઓકે, આજે આપણે જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ્સની ચર્ચા કરી એમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે મારા ફેમિલી મેમ્બર્સ પણ અંદર ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હર્ષભાઈ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ શેરબજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.